Massey Ferguson tractor વેચવાનું છે ભાઈને, જે તમે મેસી બોતેર પચાસ ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર. આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોજો એટલે ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ, તો વિડીયો આખો જોઈજો. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારી ચેનલ ઉપર આવો બીજા વિડીયો આવતો હોય તે તમને મળી જાય. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર, પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની ફિટિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ચારે ચાર ટાયર તમને કમ્પ્લીટ જોવા મળશે. વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ તમે ચેક કરી શકો છો. બે હજાર ઓગણીસનું મોડલ જોવા મળશે. બે હજાર ઓગણીસનો સાતમો મહિનો ટ્રેક્ટરનું મોડલ છે. મેસી બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર તમે જે વિડીયોની અંદર જોઈ શકો છો તે બે હજાર ઓગણીસનો સાતમો મહિનો મોડલ છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી તમે જોઈ શકો છો વિડીયોની અંદર પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને ચાલીસ હજાર. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય તે ભાઈ કરી દેશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ મેસી બોતેર પચાસ ટ્રેક્ટર લેવું હોય તે અજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. અજયભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. ચારે ચાર ટાયર તમે ટ્રેક્ટરના જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટાયર છે. પચાસ પંચાવન ટકા જેવા ટાયર તમને જોવા મળી જાય છે. Massey Ferguson બોતેર પચાસ ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં, સીટ, છત્રી, પંખાની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર ચેક કરી શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સામેઘા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. અજયભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. અજયભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે અજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.